બધાને નવા બ્લોગમાં સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આપણે આ ચાંદનીને લઈને ખાટલે ચડાવવાની છે. અટાણે આપણે મોટભાઈ સોકડું પહેરાવે છે. અહીંયા બધું ચાંદીનો સામાન, દળી, ગાડલી, ઝેરબાન, તંગ, ભેહું. એટલે આ પાડ્યું છે, આ ભેહું આપણી તાજણ. અને આ હંસળનો ગાંગડો છે, આ ગીરગા અને આ વાસડો. આપણે વાસડાનું નામ તો નવું પાડી દીધું છે, આનું નામ છે મહુવા રાજુ. કેમ કે આનો કલર છે પૂરો અને મહુવા કલર જેવો છે એટલે આનું મહુવા રાજુ પડ્યું. એ ઊભો જવો લખણ હોય. પાડી આપણી ભેં. તમે ગાયનું નામ કોમેન્ટમાં લખીને કહેજો આપણે શું રાખવું. વાસણનું નામ તો આપણે રાખી લીધું છે. અને આપણા બે મહેમાન આવ્યા છે. આ છે તનીષભાઈ ખોખર, અશ્વ પ્રેમી છે, એની પાસે અશ્વ નથી. અને આ છે બાલાદા સ્ટેલિયન. બાલાદા સ્ટેલિયન, તમે કાંઈક કેવું છે તમારે તનીષભાઈ? તમારે છે આપણે આ કોળાઈ સામાન બામાન બધું પહેરીને કરી દેવી.
ના ના. હવે ખાટલો બારો કાઢો તો.
અને આ ખાટલે ચડાવવાનું છે એટલે આપણે ખાટલો દેખાડી દેવી. હાલો હાલો, ખાટલો કાઢવાનો. ચાલો બાલા દસ સ્ટેલિયન.
હાલ તનિષ.
દસ સ્ટેલિયન ને ટીકે અટાણે ખાટલો બહાર લઈ દેવો લીમડા હેઠે. પછી આપણે સાંજીને માથે ચડાવીને પ્રેક્ટિસ કરીએ એટલે તેને બધું ફાવે. લગન બગનમાં લઈ જવી હોય. એટલે આપણે સાંજીને બહાર ખાટલે લઈને જવાનું છે.
આ ભેહું છે.
અટાણે તો ભેહું ને એવું આવે છે.
હલે ખાટલો હારું
ઘોડિયું ચટાણે બીવે એટલે લખણ કરે.
મૂકવાનો હતો ગમે ઓલા બોલ.
ખબર ન પડે તો લાય તની છે લેને.
હલો, એ ખાટલો સીધો કરો. અટાણે આપણા બધા મિત્રોએ થોડીક ભૂલ કરી દીધી, ખાટલો આપણે જેમ કીધું એમ ન મૂકીએ ગયા, કેમ કે નાની ઉંમરમાં એનું મોટું નામ છે બધાનું. અને ખાટલો હલે છે, આપણે બે ઈટું મૂકવાની છે.
હું કહું તો છે ને
આથી ઉસો થઈ ગયો.
સામે લઈ જાઓ સાંયે.
લીમડા હેઠે સારું છે એલા, લીમડા હેઠે,
તે ન્યાય સાયો છે.
લીમડા હેઠે સારું આવે ભાઈ.
હાલો વાંધો નહીં, હાલો એ ભલા અહીંયા ઈટું મૂકો. ભલે ઈટું
ઢાળમાં છે ભાઈ, ઓલા જરીક આગળ લઈ લે રેડ.
આની જો અહીંયા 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 ટાકાડીમાં જો ને, એ તની ક્યાંય ગયો ને મારો ભાઈ, કેમ તમે આમ કરો છો? અહીંયા અહીંયા મૂકો, અહીંયા. હા થોડી એક મિનિટ હોય.
ખાલી આમ જો, ઈ બે બાજુ ઈટ મૂકવાની છે, આ તૂટે નહીં એવી.
બાલા ભૂગા થઈ જાય. દે દે. હા ના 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 ના. એ બેટા, એ ગુમ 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 એ એ બેટા
બધે ચાલુ એલા,
કરી દીધો.
ઓલો ઢીલું રાખ.
બસ શાબાશ. હા શાબાશ. બસ.
વાહ ભાઈ, અને આ તું હું પોતાની રજી નાખી તેજી કેવા બે ભંગારીના પેટના.
ના ના બસ. હા હા થઈ ગયો. હા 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 બેટા, હા બેટા કે ના. હા બસ શાબાશ. હા હા બેટા.
પાછળ પાછળ જા,
હા હમ નહીં
પાછળ ઉભો રહે એની.
ના ના ભાઈ. હા
હા, વિડીયો નથી એવું બધી
તો ભલે હા બેટા.
ઓલું હંટર લેતો
હા એમ તો હે બેટા, બસ બસ બસ.
ડાન્સ કરે ભાઈ.
આવી ગઈ ને? હા હા બેટા, ઉતરી જા. નહીં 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 નહીં.
એટલે ઉતરી ગઈ.
હાલે.
બચ્ચા બા, અહીંયા કાળા વીડી આવે છે ને હું તું વાત કરે?
હજી એક છે. ભાઈ, આમાં છોકરો સુરત છે.
હા
ભાઈઓમાં છે.
બચ્ચા બચ્ચા આપી દે.
બસ શાબા.
સામે લઈ લે.
કેમ પણ બાકી આમ ડાન્સ હોવો હાલે.
હા હા હા
હા
બેટા,
હા
હા હા હા, લે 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 લે
તું અડધો આવીશો ભાઈ આડો.
લે લે પણ લે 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 ટેબલમાં લાવો.
બસ બસ, ઊભી રાખ દે, ઊભી રાખ દે. ઘરે લઈને પૈકી ગયા, કેમ કે આજ વહેલા હાર બંધી છે, ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે.
હા ભાઈ, નો બોલવાનું બોલતો હોય પણ.
આપણે ટાણે સામાન ઉતારીને જઈ દઈએ. હવે ફરી એક નવા બ્લોગમાં આપણે મળશું. રામ રામ.